લે આપીજી, આપી કઈથી લાયા? લે, આ ભાઈ તો જવાબ નહીં આલતો, પછી કઈથી લાયા?
એટલે ભાઈ, બુરાક સાયકલમાં અહીંયા આગળ ઓફર ચાલે છે, ફક્ત 4999 થી ઇલેક્ટ્રિક વ્હીકલ ચાલુ થઈ જાય.
લે, આપીજી, સાચી વાત છે? અહીં 4999 થી સ્ટાર્ટ થઈ જાય છે?
હા, 4999થી સ્ટાર્ટ થઈ જાય છે. એમાં તમારા વેસ્પા છે, R3 છે, એમાં પછી RR ગાડી છે, બુલેટ છે, રોયલ એનફિલ્ડ છે. જીપ્સીની અંદર બી ઘણા બધા આપણી પાસે મોડલો છે. જમ્બો સાઇઝમાં બી આપણી પાસે ઘણા બધા મોડલો છે. આ તમારે ફેન્સી લાઇટિંગવાળું છે, પછી તમારે 4x4ની મોટરવાળું છે આવશે. બીજી સાઇઝો બી બધી અવેલેબલ આપણે ત્યાં મળી જશે.
આપેજી, આ બધું વસ્તુ મજબૂત આવે?
હા, એક નંબર વસ્તુ આવશે. જોઈ લો, બધી જ ગાડીઓ જોઈ લો, ઉચક પેટક, તમારે ક્વોલિટી જોઈ નહીં પડે. આ સ્ટાન્ડર્ડ ક્વોલિટી આવશે, મેડ ઇન ઇન્ડિયાની વસ્તુ આવશે.
હા, તો ભાઈ, બાળકોને રડાવવા નહીં, બુરાક કાર્સ એન્ડ સાયકલમાં તમારે લઈને આવી જાઓ. અહીંયા તમને ઇલેક્ટ્રિકમાં ટોટલી વસ્તુ મળી જશે.
હા, તો મિત્રો, જોઈ શકો છો, ઇલેક્ટ્રિક વ્હીકલ્સમાં અહીંયા આગળ તમે આ રીતની નાની જીપ છે, જમ્બો જીપ છે, વેસ્પા, RR બાઇક છે, R3 છે, બુલેટ છે. આ રીતની નાની જીપ્સ પણ અહીંયા આગળ અવેલેબલ છે. જોઈ શકો છો, ક્વોલિટી એકદમ સ્ટાન્ડર્ડ રહેવાની છે અને ડ્યુરેબલ રહેવાની. આ વસ્તુ ઇલેક્ટ્રિક વ્હીકલ્સ અહીંયા આગળ ફક્ત 4999 થી સ્ટાર્ટ થઈ જાય છે. ઇલેક્ટ્રિક વ્હીકલ્સ મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટ તહેત જે બનાવવામાં આવેલા 91 બ્રાન્ડ કંપનીના મેક ઇન ઇન્ડિયાના પ્રોડક્ટ્સ તમને અહીંયા આગળ ફક્ત 34,999માં મળી જવાના છે. એટલું જ નહીં, બર્ગમેન ટાઈપ અહીંયા આગળ ઇલેક્ટ્રિક મોડલ્સ અવેલેબલ છે, વેસ્પામાં અવેલેબલ છે ને બીજા ઘણા બધા મોડલ્સ અવેલેબલ છે. આમાં તમારે લાયસન્સની પણ જરૂરત નથી અને કોઈ RTO ના પેપર વર્કની જરૂરત નથી.
હા, તો દોસ્તો, બુરાક સાયકલમાં અહીંયા તમને 2000થી સાયકલની શરૂઆત થઈ જવાની છે. સાયકલ તમને ડિસ્ક બ્રેક વાળી પણ મળવાની છે, ઇલેક્ટ્રિક સાયકલો પણ મળવાની છે અને સાથે સાથે સ્પોર્ટ્સ સાયકલો આવે છે એ પણ મળવાની છે. અહીંયા તમે નાની સાયકલો પણ જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો બાઉન્સર, જે તમે 10 પ્રકારનું બનાવી શકો છો, 10 ઇન 1 આવે છે. આવા બાઉન્સર, ઇમ્પોર્ટેડ બાઉન્સર તમને મળી જવાના છે. સાથે સાથે વાત કરીએ વોકરમાં, વોકરમાં તમને અહીંયા 10 પ્રકારની વેરાયટી જોવા મળી જવાની છે અને સારી ક્વોલિટીમાં. અહીંયા તમને રનરમાં, જે છોકરો તમારો એક્ટિવિટ રહે એ માટે તમને રનર પણ મળી જવાનું છે. સાથે સાથે જો જોઈ શકો છો, ઘોડા જે આવે છે, આનાથી છોકરાઓ તમારા એક્ટિવેટ રહે છે અને 3થી લઈને 7 વર્ષ સુધીના બાળકોને બેસાડીને તમે આવી રીત બજારમાં ફરી શકો છો. બુરાક સાયકલનું એડ્રેસ છે near over bridge, City Centre Complex, Abadnagar, Anand, first નંબરની દુકાન.